નમસ્કાર મિત્રો, હું છું Nil soni અને આજ આપણે રાપર સાઈડ જઈ રહ્યા છીએ. બહુચરમાના આપને દર્શન કરાવીશ અને બહુચરમાના ઇતિહાસ વિશે પણ આપણે થોડુંક જાણશી, તો બને રહેજો આજના વિડીયોમાં. મિત્રો, માતાજીના પ્રાગટ્ય વિશે અનેક લોકકથાઓ મળે છે. એક લોકવાયકા પ્રમાણે ગુજરાતના હળવદ તાલુકામાં આવેલ સાપકડા ગામમાં દેવલ આઈ અને બાપલ દેથા ચારણને આંગણે ચાર દેવી બુટ ભવાની માતા, બલાડ માતા, બહુચર માતા, બાલવી માતાનો વિક્રમ સંવંત ચૌદસો એકાવન ઈસવીસન તેરસો ને પંચાણું શાક સંવંત તેરસો ને સત્તર અષાઢ સુદ બીજના દિવસે જન્મ થયો અને ચૈત્ર સુદ પૂનમના દિવસે પ્રાગટ્ય થયો હતો. અને તેમની બહેન વણઝાર સાથે જતા હતા ત્યારે બાપિયા નામક ધાડપાડુએ તેમના કાફલા પર હુમલો કરેલ. મિત્રો, ચારણોની સામાન્ય પરંપરા પ્રમાણે જ્યારે કોઈ શક્તિશાળી શત્રુનો સામનો કરવાનો હોય ત્યારે અંતિમ પગલાં લેખે તેઓ દુશ્મનોને શરણે જવાને બદલે જાતે જ પોતાનો જીવ કાઢી આપે છે અને જેને ત્રાંગુ કહેવાય છે. ચારણનું લોહી છંટાવું તેને ઘોર પાપ ગણવામાં આવે છે. અહીં પણ ધાડપાડુઓના શરણે થવાને બદલે બહુચર માતા અને તેમની બહેને ત્રાંગુ કર્યું અને ધાડપાડુ પર લોહી છંટાયું તો લોકવાયકા પ્રમાણે ધાડપાડુ શાપિત થયો અને નપુંસક બની ગયો, એટલે કે નામર્દ બની ગયો. અને આ શાપ ત્યારે જ દૂર થયો જ્યારે બાપિયાએ સ્ત્રીઓના વસ્ત્ર આભૂષણ પહેરી અને મા બહુચરમાની આરાધના કરી. હાલમાં ભારતમાં હિજડા એટલે કે નપુંસક નાન્યતર જાતિના લોકો ઘણા ભાવપૂર્વક બહુચરમાની ભક્તિ કરે છે, તેમજ પોતાની આરાધ્ય દેવી પણ માને છે. મિત્રો, બહુચરમાના ઉપલા જમણા હાથમાં તલવાર, ઉપલા ડાબા હાથમાં ધર્મગ્રંથ, નીચલા જમણા હાથ અભય મુદ્રામાં અને નીચલા ડાબા હાથમાં ત્રિશૂલ ધારણ કરેલ છે. તેમનું વાહન કુકડો છે, જે નિર્દોષતાનું પ્રતીક મનાય છે. તો આવી ભગવતી મા જોગમાયાના આપ દર્શન કરો. જય મા બહુચર. મિત્રો, બહુચરાજી માતાનું મુખ્ય દેવસ્થાન ગુજરાતના મહેસાણા જિલ્લામાં બેચરાજી ખાતે આવેલું છે. આ મંદિરનું બાંધકામ સંવંત અઢારસો ને પાંત્રીસથી શરૂ કરવામાં આવ્યું અને સંવંત અઢારસો ને ઓગણચાલીસમાં પૂર્ણ થયા પછી તેમાં માતાજીની પ્રતિષ્ઠા કરવામાં આવી. પંદર મીટર લાંબુ અને નવ મીટર પહોળું આ મંદિર ગુજરાતની બીજી શક્તિપીઠ છે. આ મંદિરની ચારે બાજુએ બુર્જો અને ત્રણ દરવાજા આવેલ છે. આ મંદિરમાં ઉત્તમ કારીગરી કરેલ છે અને આ આખું એ મંદિર પથ્થરોથી બનેલ છે. તેની આગળ વિશાળ મંડપ છે, જેને ચાચા ચોક કહેવાય છે. મંદિરની પાસે એક અગ્નિકુંડમાં આવેલ છે. મંદિરના કુંભટમાં અને થાંભલાઓમાં રંગીન પૂતળીઓ છે. મંદિરની પાછળ માનસરોવર નામનો એક કુંડ આવેલ છે, જ્યાં ગુજરાતના કેટલાય લોકો અહીંયા આવીને પોતાના પુત્રના સૌ પ્રથમ વખત વાળ ઉતરાવે છે અને આ કુંડમાં સ્નાન કરાવે છે. તેમજ માંગેલી માનતાને તેઓ અહીં પૂર્ણ કરે છે. ઘણા લોકોના બાળકોને કોઈ ખામી હોય, જેમને બહેરાશ હોય, તોતડું બોલતા હોય વગેરે, તે પોતાના બાળકોને જલ્દી સાજા થઈ જાય તે માટે માતાજીની માનતા માને છે અને તે માનતા પૂર્ણ થયા બાદ તે અહીંયા ચાંદીમાં બનાવેલ શરીરનું તે અંગ માતાજીને ચડાવે છે.
મિત્રો, અહીંયા દરેક પૂર્ણિમાના દિવસે મેળો ભરાય છે. દરેક પૂર્ણિમાના રાત્રે સાડા નવ કલાકે માતાજીની સવારી ચાંદીની પાલકીમાં નીકળે છે તથા વર્ષની ચૈત્રી પૂનમના આસો પૂનમ, શરદ પૂનમના દિવસે રાત્રે પાલકી બહુચરાજીથી નિજ મંદિરે નીકળીને બહુચરાજીથી આશરે ત્રણેક કિલોમીટર દૂર આવેલ સંખલપુર ગામે જાય છે અને જે માતાજીના પ્રાગટ્ય સ્થાન છે, જ્યાં માતાજીની પાલખીને આખા સંખલપુર ગામમાં ફરાવવામાં આવે છે અને મોડી રાત્રે માતાજીના નિજ મંદિર બહુચરાજીમાં પરત આવે છે અને માતાજીની પાલખી જોવા અનેક શ્રદ્ધાળુઓ આવે છે. તો આજના વિડીયોમાં આટલું જ. આપને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી આપના અભિપ્રાય જણાવજો અને કોમેન્ટમાં બહુચરમાં લખવાનું ભૂલતા નહીં.